બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીને લઈ રાજુલામાં મીની વાવાઝોડાનું અસર જોવા મળી. શહેરમાં વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ નોંધાયો. મીની વાવાઝોડાને લઈ લોકોમાં ભયનો માહોલ હતો. વરસાદી પાણી રોડ પર ફરી વળ્યા. હવામાન વિભાગની આગાહી હતી તે પ્રમાણે વાવાઝોડા અને વરસાદી વાતાવરણ જોવા મળ્યું, ત્યારે શહેરમાં વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો. મિની વાવાઝોડાને લઈ લોકોમાં હાલ ભયનો માહોલ છે. રાજુલાની આ દ્રશ્યો છે, તમે જોઈ રહ્યા છો કે બજારમાં જે પ્રમાણે પવન ફૂંકાયો છે, પવન અને વરસાદના કારણે અનેક જગ્યા પર છાપરા ઉડી જવાની પણ ઘટના બની હતી. જે વૃક્ષો છે તે ધરાશાયી થયા હતા તેવી પણ ઘટનાઓ બની હતી. ભારે પવનની તીવ્ર ગતિના કારણે જે મિની વાવાઝોડા જેવું વાતાવરણ સર્જાયું તેના કારણે ખેડૂતોને તો પાકને નુકસાન થયું છે, સાથે સાથે લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. ભર ઉનાળે શહેરમાં વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. એક તરફ વરસાદના કારણે શહેરીજનોને ગરમીથી રાહત મળી છે, જે કાળઝાળ પડી રહેલી ગરમીથી થોડા ઘણા અંશે રાહત મળી છે, તો બીજી તરફ ખેડૂતો છે તેમના પાકમાં વરસાદી પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.